અનો ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન તરીકે હર સંગવી મુકેશ પટેલ સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા હતા ઉદ્ઘાટન પ્રસંગે સિવિલ હોસ્પિટલના આરએમ સહિત અન્ય તબીબી અધિકારીઓ પણ હાજર રહ્યા હતા મેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન સેનિલ વીરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત સેલ હોસ્પિટલ વિનામૂલ્ય કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઉભો કરે છે એના માટે અહિયાંના સો ડોક્ટર્સ નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ એ બધાને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે બાર પ્રાઇવેટ સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન

એમણે આજે સિવિલ હોસ્પિટલ ની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢ થી બે લાખ રૂપિયા ખર્ચ આવે છે જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાના કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સિવિલ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે પણ ગઈકાલે પણ એક બાળકનું વર્ષો જૂની એની ઊંટની ઢાંકડી એ ખસી ગઈ હતી એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી એ ચાલી શકતો નહોતો એમને પ્રીતિ વિનામૂલ્ય ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે જે બાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી એ વિનામૂલ્ય કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે આવા અનેક કેસો ઘણીવાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચીએ છીએ ત્યારે ડોક્ટરો પ્રત્યે નર્સિંગ સ્ટાફ માટે અને સૌ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે ડોક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો એનો લાભ તમે નિય્યુરલ હોસ્પિટલ પર લો એ મારી આપ સૌને વિનંતી પણ છે અને ફરીથી ડોક્ટરના આભાર સાથે મારી વાત નહી વિરામ ધનવાદ આ વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે